હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે બુધવાર, તારીખ છે 13-8-2025 અને આજે લાલડુંગળીની આજની આવકની વાત કરું તો 2500 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજે આપણે મિત્રો લાલડુંગળીની લાઈવ હરાજી જોવા જવાના છીએ. એની પહેલાં ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ સાથે જોડાઈ જાઓ, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાઈ જાઓ. લાલ કલરનું બટન છે તે સબસ્ક્રાઈબ કરી લો, બરોબર? અને જેમ બને એમ વિડીયોને શેર કરવા પણ વિનંતી, બરોબર? અને પ્લસ બીજી વસ્તુ એ કે તમે આ ક્યાંથી વીડિયો જોવો છો, કયા ગામ, કયા સિટીમાંથી જોવો છો, ખાસ તમે મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ, વીડિયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે, બરોબર? તો યાર તમે જેમ બને એમ સપોર્ટ કરો, જેમ બને એમ આગળ વધારો. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
230 રૂપિયા લઈ લો ભાઈ.
આઈફોન
કેટલા આનું ભાઈ?
3380.
200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા.
મંદી કરતા ઓછો કહેવાય ને.
1, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 15 રૂપિયા, 215, 15, 16, 16 રૂપિયા, 16, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 30, 32, 32, 37, 40, 41, 42, 242, 42 રૂપિયા બોલ ભાઈ, 242, 42 રૂપિયા ભાઈ, 242, 42 રૂપિયા બોલ ભાઈ, 242, 42 રૂપિયા, 42, 43, 43, 44, 45, 47, 47 રૂપિયા, 247, 47 રૂપિયા, 248, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 48.
એક હરકું રીકા ગેરંટી કરે.
હાલ ભાઈ, બે થોડી ઝડપ રાખ ભાઈ. 48, હા, 48 રૂપિયા, 48, 48 છે.
248 રૂપિયા ભાવ આવ્યો.
51 કીધા ને ભાઈ? 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 252, 52 ને 53, 53, 56, 55, 56, 56 રૂપિયા, 256, 56 ને
ચાલ 65 માં ગયું તું ભાઈ.
256, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56, 56 ને ત્રણ વાર મોરારી.
256 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
18, 19, એ ભાઈ 20, 21, 22, 23, 23 રૂપિયા, 123, 23, ત્રણ વાર મોટું રાખવું, 123.
123 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
57,
ઈ કે
57 રૂપિયા, 57, 57 રૂપિયા, 57 રૂપિયા, 57 રૂપિયા, 57,
હલો ભાઈ, સાઈઝ વાળું છે.
58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, 58,
મામા સારું છે. સારું છે, સાઈઝ વાળું, કલર વાળું છે.
59, 59 રૂપિયા, 59, 59 રૂપિયા, 59, 59.
હાલો કાળુભાઈ.
259 રૂપિયા ભાવ આવ્યો.
12 12 13 13 રૂપિયા 213 13 રૂપિયા 14 15 16 17 18 19 20 21 21 રૂપિયા 221 21 રૂપિયા 221 21 રૂપિયા સબાઈ 221 21 ને 221. હલો ભાઈ, કહી દે.
221 રૂપિયા ભાવ આવ્યો.
30 રૂપિયા 230
ઓલાને આમ કઈ ફરકો. હા યાર.
200 રૂપિયા 200 200 રૂપિયા 1 11 12 13 12 રૂપિયા 12 13 15 17 18 20 20 રૂપિયા 220 20 રૂપિયા 1 1 1 રૂપિયા 201 22 23 24 26 27 28 31 31 રૂપિયા 31 32 33 35 38 38 38 32.
હા ભાઈ, કોણ છે?
આપણે હાલે 37 37 રૂપિયા 200 37 37 38 રૂપિયા 200 37 38 39 40 41 43 42 રૂપિયા 242 42 42 43 રૂપિયા 243.
40, 41, 42.
કોના હતા?
243માં
અને 56 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ 200 ને
હાલો કનુભાઈ. એ કનુ, એટલી બધી મંદિર ક્યાંથી આવી?
41
હા બસ, આગળ 56માં ગઈ છે.
51 51 રૂપિયા 51 રૂપિયા 51 51 રૂપિયા 51 51 રૂપિયા 51 51 રૂપિયા
70માં જઈને આગળ.
અરે મુરાદ, સારું છે.
સાહેબ 51 51 રૂપિયા 51 251 51 રૂપિયા 51
હાલો, સારું છે.
51 રૂપિયા 251 1 52 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા
તારે મને અડરવી લાગે ભાઈ, 52 કરો લ્યો. હાલો, સારું છે ભાઈ. જો ને ભાઈ, 56 છે આગળ. હાલો
52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા 52 52 રૂપિયા 252 ને 52 ત્રણ ભાઈ 52 રૂપિયા 252 52 રૂપિયા 52 બારિયા 252 52 રૂપિયા 252 52 ને ત્રણ વાર રિયાન 252 રૂપિયા
હાલો રે, સારું છે ભાઈ. હાલો, સારું છે ભાઈ.
252 રૂપિયા ભાવ.
ઉપર માલ હાલો ભાઈ.
200 રૂપિયા 200 200 200 1 2 3 4 6 9 11 12 15 17 18 20 22 25 25 રૂપિયા 225 200 ને 25 25 રૂપિયા 200 22 25 26 26 27 28 31 32 32 રૂપિયા 232 32 રૂપિયા 232 32 રૂપિયા 232
હજી હાલે ભાઈ, સારું છે. બારિયા માલ સુપર છે ભાઈ. કાળુભાઈ ઉભરે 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 રહેજો, ઉભરે રહેજો. અરે 32 છે હજી.
232 ક્યાં
માલ સુપર સાઈઝ વાળો છે,
32 રૂપિયા 232 32 રૂપિયા 32 32 33 33 રૂપિયા 33 33 રૂપિયા 33 33 33 33 34 34 રૂપિયા 34 35 35 36 37 37 રૂપિયા 237 37 રૂપિયા 37 37 37 37.
સારું છે. અરે લેવું હોય બોલવા મળો ભાઈ. સારું છે કાળુભાઈ, સારું છે ભાઈ.
237.
હરીભાઈ છે, હરીભાઈ હાલો. હરીભાઈ કેદી ધૂળશો? ભાઈ બોલો 80 એંસી 81
એ ભાઈ અહીંયા જોડી, અહીંયા બોલે. એ ભાઈ પાછી જો અહીંયા કઈ અહીંયા જો આવી ગયો પડમાં.
81 82 83 84 85 88 89 90 91 12 10 95 95 96 17 8 9 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 112 12 ને 3 12
112 રૂપિયા ભાવ આવ્યો છે.
200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને 201 રૂપિયા 1 2 2 રૂપિયા 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 11 11 રૂપિયા 12 12 રૂપિયા 12 13 14 15 16 16 રૂપિયા 216 16 રૂપિયા 216 ભર્યા 216 16 રૂપિયા 16 17 17 રૂપિયા 218 19 20 20 રૂપિયા 220 20 રૂપિયા 220 20 રૂપિયા
અહીંયા લેવાની 220 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
220 20 રૂપિયા બોલતા હોય તો 220 20 રૂપિયા તમારે 35 35 રૂપિયા 235 35 36 40 41 45 46 46 રૂપિયા 246 46 રૂપિયા 246 46 રૂપિયા 46 46 46 રૂપિયા 246 51 52 રૂપિયા 252 52 રૂપિયા 252 55 60 60 રૂપિયા 260 60 રૂપિયા 60 60 રૂપિયા 260 60 રૂપિયા 60 60 રૂપિયા 260 60 રૂપિયા 60 60 રૂપિયા.
એને વાવવી છે.
260, 260 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એ ભાઈ 41.
જોજે ભાઈ,
હાલો ટોપ માલ છે.
એમ
હા કીધું બોલો બીજો લાવો. 200 રૂપિયા 3 3 ભર્યા 200 છેલ્લા છે. 12 રૂપિયા 22 23 25 33 34 35 35 રૂપિયા 235 35 રૂપિયા 235 35 રૂપિયા 36 38 38 38 રૂપિયા 238 38 રૂપિયા 38 38 રૂપિયા 238 39 39
એકાદી થેલી નીકળે આ ભાદરવો આવ્યો.
39 રૂપિયા 39 40 40 રૂપિયા 40 40 રૂપિયા 240 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 ત્રણ વાર ભાઈ જતા 240.
240 રૂપિયા ભાવ આવ્યો છે.
ઓકે, ચલાવું હરાજી તો.
એ ભાઈ સુપર બારી ડિમાન્ડ આ બાજુ હો ભાઈ.
240 રૂપિયા ડાયરેક્ટ મેહુલભાઈ હાલ છે. 40 રૂપિયા 240 40 રૂપિયા બોલ ભાઈ 240 40 રૂપિયા 40 40 રૂપિયા 240 રૂપિયા. એ ભાઈ 40 રૂપિયા
મારા બારીયા ભાવ
40 રૂપિયા 240 40 રૂપિયા 40 40 રૂપિયા જમાઈ 40 40 40 રૂપિયા
કલર તો જોવો ભાઈ, કલર હારો છે. હાલો.
40 રૂપિયા 240 40 રૂપિયા 40 40 રૂપિયા જમાઈ 240. એ ભાઈ જાના બોલી ભાઈ
એ હેઠી જો.
49 ઠેલી છે ખાલી 240 રૂપિયા છે. 240 40 રૂપિયા 40 41 થઈ ગયા એ 42 50 રૂપિયા 50 રૂપિયા 250 50 રૂપિયા 251.
41 કરો એક વાર, 42 કરો. હવે ન્યા સોંટાડો ભૂમિને
હા ચોટે એવું ને ભાઈ 51 રૂપિયા 51 રૂપિયા 251 51 રૂપિયા 51 51 રૂપિયા 51 51 રૂપિયા 251 51 રૂપિયા મેહુલભાઈ 251 રૂપિયા ઢબાઈ કોઈ 52 52 રૂપિયા 252 52 રૂપિયા 252 રૂપિયા.
બોલવા તો દે આવે પછી છેલ્લે બોલી. હવે છેલ્લું જ છે લે.
સારું છે.
હા કોરું ભાઈ 252 52 ને ભાઈ એક હજી બતાવજો હેઠ છે.
એક હેઠથી જો, હેઠથી જો, હેઠથી એક કાઢો. હા, એને હારો એ કરવા દે.
52 રૂપિયા 252 52 રૂપિયા 253 53 રૂપિયા 253 53 રૂપિયા 253 53 રૂપિયા 53 એક હરખું હો ભાઈ 53 54 તળિયા હશે હરખું 54 55 55 રૂપિયા 55 ભાઈ કોના લો આમાં 55 બે જણાના છે.
55.
55 રૂપિયા 55 55 રૂપિયા 55 255 ત્રણ વાર ભૂમિ 255 રૂપિયા.
મિત્રો 255 રૂપિયા ભાવ આવે છે.
ડિમાન્ડ આપો ભાઈ. હાલ ડિમાન્ડ.
હાલો ભાઈ, કલર જોવો કલર.
કેટલા મૂકો? 70 મૂકો.
એ આ હેઠલી લે તો, ઈ તો હારી છે, હેઠલી લે. હા
260, 260 રૂપિયા બોલું ભાઈ.
સાહેબ, એક ખાલી થાવ જો, ખાલી.
હા એમ 260 રૂપિયા બોલું ભાઈ. 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 60 રૂપિયા 1 2 2 મોના કરવા 60 રૂપિયા 3 4 રૂપિયા 60 રૂપિયા 60 60 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 74 રૂપિયા બોલું ભાઈ. 74 રૂપિયા 74 74 74 ને 274 74 રૂપિયા 75 75 રૂપિયા બોલું ભાઈ. 73 77 78 78 79 80 81 82 82 82 રૂપિયા 82 ને 83 83 84 84 રૂપિયા 85 86 87 87 ને 88 88 રૂપિયા 89 90 90 રૂપિયા 91 91 રૂપિયા 1 2 91 ને પ્રદીપ 291.
કેટલા ને
291 રૂપિયા ભાવ આવે છે.
એ સારું છે હજી આની કરતા.
84 87 87 87 2 87 રૂપિયા 87 87 88 89 89 રૂપિયા 89 ને
એ ભાઈ તમ તાર ચોપર છે આની માલે આવો લે. એ ભાઈ એક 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 હારે થઈ જાય.
સારું છે ભાઈ.
એ હારો હાલ લઈ લે ભાઈ. ગેલા ભાઈ
હવે નહીં નહીં હો, નહીં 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 નહીં.
ભાઈના દંડ આપો.
191 રૂપિયા ભાવ આવે છે.
રૂપિયા 62, 62 રૂપિયા બોલો ભાઈ, 62 રૂપિયા 62, 63, 200 5 67 68 70 72 73, 72 રૂપિયા 72 રૂપિયા 72 73, 72 રૂપિયા ભાઈ યાર 74 50 76 78, 78 રૂપિયા 78 79 80 81 82 85 91 92, 92 રૂપિયા 92 ને 93, 93 રૂપિયા 84 50 96 97, 196 96
મેહુલ છે, મેહુલ, આપણે મેહુલ છે. 196 છે.
97 98 99 99 ને 200, 200 રૂપિયા 200 1 1 રૂપિયા બોલું ભાઈ 1 ને ત્રણ વાર કોનામાં
હજી આગળ સારું છે, બહુ સારું છે, હજી ઘણું આગું છે ભાઈ. આપણો વિહળિયા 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 કેટલી છે ભાઈ?
170, 70 રૂપિયા બોલો ભાઈ, 70 રૂપિયા 170 રૂપિયા 70, 70 રૂપિયા 71, 71 રૂપિયા હે 72 74 70 78 82 50 87 91 92 92, 92 રૂપિયા 192 ભાઈ 92 93 94 50 96 98 98 99 200, 200 2 5 6 7 8 9 10 10 11 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 20 21 21 21 ને 22 23 24 25 26 26 રૂપિયા 26 ને ત્રણ વાર મેચ 226.
હજી સારું છે, સુપર છે. હા એમ 226 મહેશ એન્ટરપ્રાઇઝ.
226 રૂપિયા ભાવ.
કેટલા? 200 200 51 51 રૂપિયા 52 53 54 50 56 58 60 51 62 62 રૂપિયા 62 રૂપિયા 262 રૂપિયા 62 63 64 65 66 67 68 69 70 72 72 રૂપિયા 272 રૂપિયા 73
51 51 કરો એટલે કામ થઈ જાય.
સાઈઝ તો જોવો.
74 50 76 70 78 80 82 83 રૂપિયા 282 રૂપિયા 82 રૂપિયા 83 83 84 50 67 88 90 90 ભાઈ 90 રૂપિયા 290 રૂપિયા 290 91 92 93 54 50 96 97 98 9 300 1 2 5 6 7 8 9 10 11 12 15 14 15 20 21 22 25 26 28 28 રૂપિયા 28 328 28 328 રૂપિયા 1 2 6 પોણા 328
આમાં જેટલા આવે એટલા ઓછા છે. જેટલા આવે એટલા ઓછા છે. વાળા 29 કરો પાલો.
29 29 રૂપિયા 30 30 રૂપિયા બોલું ભાઈ 30 રૂપિયા 30 30 રૂપિયા 1 2 2 31 31 રૂપિયા બોલું ભાઈ 31 31 32 33 34 35 36 36 રૂપિયા 1 2 6 પોણા 336 36 ને ત્રણ વાર.
હા નાખ, આમાં તો ઘટે કાંઈ.
ખાન ખાન.
ખાન.
હલો 15.
336 રૂપિયા ભાવ આવ્યો મોટા.
હાલો ભાઈ, 1000 આવશે.
વિમાન આપો ભાઈ. વિમાન કેટલા? 300 11 311 12 15 16 18 20 320 20 રૂપિયા બોલું 21 22
11, 15, 17, કોણ બોલે? 19. આ કેટલી છે?
36 થેલી છે.
આ તો 70 કરી નાખ.
336 36 રૂપિયા બોલું ભાઈ 36 રૂપિયા 37 37 રૂપિયા બોલું ભાઈ 337 રૂપિયા એક બે અઢી પોણા ત્રણ 38 39.
થઈ ગયા.
હા.
49 કરી નાખ.
49, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 350 રૂપિયા થઈ છે બોલું ભાઈ, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા બોલું ભાઈ, 61 રૂપિયા સમગરભાઈ, 361, 61, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા, 62.
એક હટ કરી નાખ, એક હટ કરી નાખ. 62 થઈ ગયા.
હા.
એક વાર ત્યાં હેડ કરે.
63, 64, 64,
64 કરી નાખો.
અરે 62 કરી નાખ.
65, 65,
66,
71 કરી નાખ.
71, 72, 372 રૂપિયા ભાઈ, 372 રૂપિયા થઈ છે.
72,
73, 74, 75, 73, 73, 77, 77, 78, 79, 80,
74, 73, 78, 80 લે બસ.
હા, બસ એમ 80 કરના.
80 રૂપિયા, 380 રૂપિયા, એક બે દીવા પોણા ત્રણ, 380 રૂપિયા, 80, 80 રૂપિયા, એક બે દીવા ને 82,
80 નો આંકડો આપ્યો તો આપ્યો છે ને ઊભો
ના ના, 81 81.
83,
હા,
86, 83, 84, 84, 84 રૂપિયા
3 રૂપિયા તારી પાસે લઈ લેવો.
એ થોડા આડું બાકી નથી રાખવું.
બોલું ભાઈ, 84, 85, 85 રૂપિયા,
85 આપી જ દો હવે.
385, 86, 88,
88,
પેલા કનુભાઈ ને દે હવે.
88 રૂપિયા, 88, 89, 90, 91,
89, 91 હાલો.
પેલા થોડા આડું બાકી નથી રાખવું.
91 રૂપિયા, 391 રૂપિયા બોલું ભાઈ,
એટલે ચૌધરી આ જો 91 લગી લે અને ડુંગળી જો તમે
91, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર ને ત્રણ વાર.
ગાજી.
એ મેહુલ આડે તો ને.
391 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી, ઊંચામાં ઊંચો ભાવ ગયો છે 391 રૂપિયા આજનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
391 ગાજી.